જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના જૂની ધારી ગુંદાળી ગામમાં સેવા સહકારી મંડળી ચાલી રહી છે. સેવા સહકારી મંડળીમાં રૂપિયા 6 કરોડની ઉચાપત થઈ હોવાનો ખેડૂતોએ આક્ષેપ કરતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. સમગ્ર મામલે ખેડૂતોએ વહીવટી તંત્રને આવેદનપત્ર આપી યોગ્ય તપાસ થાય તે માટે રજૂઆત કરી હતી. તો બીજી તરફ જૂની ધારી ગુંદાળી સેવા સહકારી મંડળીમાંથી આરોપીઓએ એકબીજાની મિલીભગતથી હોદ્દાનો દુરુપયોગ કરી 40 જેટલા ખેડૂતો સભાસદોના મળવાપાત્ર ધિરાણ તેમજ 23 સભાસદ ખેડૂતોના શાખપત્ર મંજૂર ન થયા હોય છતાં શાખપત્ર મંજૂર કર્યા વગર ખોટા હિસાબો તરીકે બેંક સમક્ષ રજૂ કરી રૂપિયા 2,56,91,000ની નાણાકીય ગેરરીતિ આચરી હોવાની ભેસાણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે મંડળીના મંત્રી રોહિત અમૃતલાલ તેમજ પૂર્વ પ્રમુખ ધીરુ ઠુમ્મરની ધરપકડ કરી હતી. જ્યારે ભેસાણ શાખાના મેનેજર રમેશ રામાણી હાલ જેલમાં છે, ત્યારે વર્તમાન પ્રમુખ રમેશ બાવીસિયાની પણ અટક કરવા પોલીસે તજવીજ હાથ ધરી હોવાનું ત્યારે વર્તમાન પ્રમુખ રમેશ બાવેસિયાની પણ અટકાયત કરવા માટે પોલીસે તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
તે પૈકી બે આરોપી છે, રોહિત અમૃતલાલ અમરોડા અને ધીરુભાઈ ઘુસાભાઈ ઠુમ્મર. આ રોહિત અમૃતલાલ અમરોડા છે તે આ જે જૂની ધારી ગુંદાળી સેવા સહકારી બેંકના મંત્રી છે, જ્યારે અન્ય આરોપી ધીરુભાઈ ઘુસાભાઈ ઠુમ્મર તે આ સહકારી મંડળી છે તેમના માજી પ્રમુખ છે. આ બંનેની ભેસાણ પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે. જ્યારે અન્ય એક આરોપી જે ભેસાણ શાખાનો મેનેજર છે રમેશ રામાણી, તે હાલ જેલમાં છે. આ ઉપરાંત અન્ય જે વર્તમાન પ્રમુખ છે રમેશ બાવિસિયા, તેને અટક કરવા માટે જે અલગ અલગ ટીમો છે પોલીસની મહેનત કરી રહી છે. જે રમેશ રામાણી છે તે ભેસાણ શાખાના મેનેજર હોય જે તે સમયે તેના વિરુદ્ધ આ ત્રીજો ગુનો દાખલ થયેલો છે. હાલ તે જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અને તેને જુનાગઢ જિલ્લા સહકારી બેંકની ભેસાણ શાખામાં મતલબ આ જ રીતે આના પહેલાં પણ સોડવડરી અને અન્ય એક સહકારી મંડળી સાથે છે ત્યાંના મંત્રી અને પ્રમુખના મદદથી ઉચાપત કરેલી છે. તો હાલ આ રમેશ રામાણી નામનો શખ્સ એ જેલમાં હવાલે છે.